આજે આપણા રાજ્યના માનનીય યુવા ગૃહ રાજ્ય મંત્રીનો જન્મદિવસ છે, ત્યારે માત્ર 15 વર્ષની ઉંમરે પોતાના પિતાનું સુકાન સંભાળનારા ગૃહ રાજ્ય મંત્રીની પોતાની અંગત લાઈફ કેવી રહી હતી, તેમનું રાજકીય સામાજિક જીવન કેવું રહ્યું હતું, તેમની જાણવા જેવી રસપ્રદ વાતો વિશે ચર્ચા કરી.
ધોરણ 10માં ભણતા હતા ત્યારથી પિતાની કંપની સંભાળે છે. માત્ર 15 વર્ષની ઉંમરે harshsanghvi પોતાના પિતાની કંપનીને સંભાળતા થયા હતા. ત્યારે ધોરણ 10ના અભ્યાસ દરમિયાન પિતા રમેશભાઈ સંઘવી તેમના માતાની સારવાર અર્થે હોસ્પિટલમાં હોવાથી તેમનો અભ્યાસ છોડી પરિવારમાં ડાયમંડ કંપની ગિરનાર કોર્પોરેશન સંભાળતા થયા હતા. harshsanghvi પરિવારની વાત કરીએ તો તેમની બંને મોટી બહેનોએ ઉચ્ચ અભ્યાસ કર્યો છે. સુરતના શ્રીમંત પરિવારમાંથી આવતા harshsanghvi અગાઉ ગૌ ગંગા યાત્રા કાર્યક્રમ દરમિયાન મીડિયા કન્વીનર તરીકે કામ કરી પોતાની રાજકીય પ્રતિભાના દર્શન કરાવ્યા હતા. મંત્રી હર્ષ સંઘવીની પ્રારંભિક જીવન વિશે વાત કરીએ તો સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે તેમણે કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારે સામાજિક સેવામાં જોડાવાના તેમણે શરૂઆતના દિવસો દરમિયાન તેમણે વ્યક્તિગત વિકાસ, કારકિર્દી માર્ગદર્શન અને યુવાનો માટે વિવિધ રમતગમત સ્પર્ધા પર ધ્યાન કેન્દ્રિત કરતી ઘટનાઓનું આયોજન પણ કર્યું હતું. તદુપરાંત તેમની પહેલોમાં સોનગઢ, ઉચ્છલ, વ્યારા અને તાપી જિલ્લાઓ જેવા આદિવાસી પ્રદેશોમાં પ્રચલિત સિકલ સેલ અને એનિમિયા જેવી ગંભીર બીમારીઓ સામે લડવાના હેતુથી તબીબી પહેલોની સ્થાપનાનો પણ સમાવેશ થાય છે. સામાજિક રાજકીય કારકિર્દી વિશે વાત કરીએ તો 2008માં તેમણે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના રાજ્ય મહાસચિવની ભૂમિકા સંભાળી હતી. 2010માં તેમણે દક્ષિણ ઝોન માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના રાજ્ય મહાસચિવની જવાબદારી સોંપવામાં આવી હતી. 2011માં તેમણે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકેની તેમની ફરજો ખંતપૂર્વક નિભાવી હતી. ત્યારબાદ 2012માં તેમણે 27 વર્ષની વયે ગુજરાતના સૌથી યુવા ઉમેદવાર તરીકે gujarat 2012 વિધાનસભા ચૂંટણી લડી ભારતીય જનતા પાર્ટી વતી 165 મજુરા વિધાનસભા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યારે 71,556 મતોના નોંધપાત્ર માર્જિનથી વિજય મેળવ્યો. 2017માં તેમણે તેમની જીતમાં 85,827 મતોનો કુલ મોટો માર્જિન મેળવ્યો. ત્યારબાદ કુલ 1,16,675 મતો સાથે તેની 2022ની જીત 72.76%ની કમાન્ડિંગ લીડ મેળવી, જે રાજ્યમાં બીજા ક્રમનું શ્રેષ્ઠ પ્રદર્શન હતું. હંમેશા કંઈક ક્રિએટિવ અને બદલાવમાં માનનારા ગૃહમંત્રી harshsanghvi 2021માં ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ હર્ષ નવા ચૂંટાયેલા gujarat કેબિનેટમાં મંત્રી તરીકેની મહત્વપૂર્ણ વિભાગો સંભાળ્યા હતા અને 2022માં પણ નવા રચાયેલા કેબિનેટમાં તેમણે ગૃહ મંત્રાલય સાથે રમતગમત અને યુવા સેવાઓના રાજ્યમંત્રી પદનું સોપાન સંભાળ્યું હતું, જે આજે પણ કાર્યરત છે.
ત્યારે આવા યુવા પ્રતિભાશાળી ગૃહ રાજ્યમંત્રી harshsanghvi, જેને અમે રિયલ ગૃહમંત્રી તરીકે સંબોધન કરીએ છીએ HD ન્યૂઝના, તેમને સો સો સલામ.